સાથે છે મશહૂર કોમેડી સ્ટાર કાનાભાઈ, એટલે કે લખમણ કારેલિયા, જેઓ ઘણા સમયથી યુટ્યુબમાં કોમેડી વિડીયો બનાવે છે. તો આપણે એમની લાઈફની જર્ની વિશે કે એ આ વિડીયોમાં કઈ રીતે આવ્યા, એવો એમનો કેવો અનુભવ રહ્યો, એના વિશે આપણે પૂછ્યું. તો કાનાભાઈ, શું કહેવું તમારું?
જો એમાં તો એવું છે કે હું પેલા મારે આ કોઈ કોમેડીની લાઈન હતી નહીં. હું એક વેડિંગ ફોટોગ્રાફર છું. કોઈ નાના મોટા લગ્ન હોય ત્યાં હું ફોટોગ્રાફીનું કામ કરું છું. તેમજ અમે એક મારા મિત્ર છે, મિત્ર થ્રુ અમે ક્યારેક ક્યારેક ફ્રી હોવી તો એક કેમેરો લઈ અને જતા હોઈએ કે ભાઈ અમારે ઇલાકા જે વિસ્તાર છે અમારો ત્યાં કણે અમે કે ભાઈ ફ્રી ટાઈમ હોય કે હાલો ભાઈ આજનો સાંજનો ટાઈમ ફ્રી છે, તો ફ્રી ટાઈમમાં અમે પાંચ સાત મિત્ર જઈને થોડું થોડું સ્ટેન્ડ બાય કેમેરો મૂકી અને નાનું મોટું મનોરંજન એવું કરતા હતા. તે આમ નામ થોડા થોડા અમે વિડીયો પછી યુટ્યુબમાં અપલોડ કરવાનું ચાલુ કર્યા. પછી અમારે એક હનુમાન ધારા ચેનલ છે, તે ભાઈને અમારા વિડીયો એમને જોયા જોયા પછી એમને થોડોક વિડીયો ગમ્યા. પછી કે તો કાનાભાઈ તમે કામ કરો, મારી ચેનલમાં તમે કામ કરશો? મેં કહ્યું હા અવશ્ય, હું તો કામ કરીશ, પણ ફ્રી ટાઈમ હશે ત્યારે કામ કરશું આપણે. પછી હું ધીમે ધીમે હનુમાન ધારાવાળા ચેનલવાળા ભાઈ છે તેના સંપર્કમાં આવ્યા પછી થોડું થોડું રવિવાર હોય ને ત્યારે રજા જેવું હોય થોડુંક એમને, એટલે અમે વિડીયો શૂટિંગ ચાલુ કર્યા ને એમાં થોડા થોડા અમારા વિડીયો હાલતા રહ્યા અને મિલિયનમાં આવા તેવા વ્યૂઝ મળવા માંડ્યા. પછી અમે કન્ટિન્યુ ચાલુ કર્યું અને હું છેલ્લા ચાર વર્ષથી આ લાઈનમાં છું. લગ્નનું કામ પણ કરું છું, કોમેડીનું કામ પણ કરું છું અને મારે થોડી ઘણી જમીન છે એટલે ફ્રી ટાઈમમાં ખેતીવાડીનું પણ કામકાજ કરું છું.
પરિણિત છો, અપરિણિત છો, તમારા બાળકો કેટલા છે?
જો હું એક પરિણીત છું. મારા લગ્ન થયા એના ઓછામાં ઓછા પાંચ છ વર્ષ જેવું થઈ ગયું. મારે એક દીકરો છે, એક દીકરી છે.
તો પછી આ લાઈનમાં આવ્યા તમે, કોમેડી લાઈનમાં આવ્યા પછી તમારા જીવનમાં આમ કેવો પરિવર્તન રહ્યું?
જો પરિવર્તનમાં એવું છે કે જે આપણે પહેલા કોઈ બી હતા, પહેલા તો જો કે આપણે આ સામાન્ય વ્યક્તિ ઘોડે જતા કે ભાઈ કામ હોય તો જતા હોય. પછી ધીમે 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 આમાં આપણા ફેન ફોલોવિંગ સારા એવા આપણને ચાહક મિત્રો વધી ગયા છે. ગમે ત્યાં જ્યાં પહેલા કરતા અમે ધારો કે આપણે કોઈ પ્રસંગમાં ગયા હોય તો આપણને ઘણા વ્યક્તિ આપણી જોડે સેલ્ફી પડાવે. ઘણા લોકો એમ કે કાનાભાઈ તમે જે વિડીયોમાં આવો એ જ ભાઈ છો, અમને અમે આમ દૂરથી વાતું કરતા હોય એવડા લોકો પણ પૂછવા એમ થાય કે આમને કેમ પૂછવું, કદાચ આ ફોટોગ્રાફી કરે છે, કદાચ આવા બીજા પણ કોઈ હોઈ શકે. પછી તો એ હિંમત કરીને પૂછી લે, પછી કેવી કે હા ભાઈ હું જે વિડીયો બનાવું છું તે, એટલે ચાહક મિત્રોનું પણ સપોર્ટ સારો છે આપણે. અને ભવિષ્યમાં આપણે જે એવી ગણતરી છે કે હજી આ લાઈન મૂકવાની નથી, જેટલી આમનામ આગળ વધે એટલી વધારવાની છે. અને આ લાઈન ઉપર આવ્યા પછી મારે ઘણો બધો ફાયદો થયો છે.